જય માતાજી, જય શ્રી રામ મિત્રો. આવી જાય આપણે ફરીથી એક નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે તમે જુઓ, આપણે પથારી નિયમ જ છે, બરાબર. હાલ બી જ આપણે ઉઠાઈએ અને ટાઈમ તમને બતાવી દઉં. જો, દસ વાગવા આવ્યા, બરાબર, દસ જ વાગી જાય એમ કહેવાય. તો દસ વાગે આપણે આજે ઉઠીએ છીએ. તો આજે મોડું થઈ ગયું ઉઠવાનું, ખબર જ ના પડી, બરાબર. બહાર જોઈએ મમ્મીનું રિએક્શન કેવું છે. હા, એ આગળ વાત કરીએ, આપણે બ્લોગમાં બનાવી રહેજો. બા જોઈએ હો, બહાર જઈએ, મમ્મી શું કહે.
કેટલા વાગ્યા બેટા?
ખબર ના પડેલી આજ તો. હારું, કેટલું મોડું ઉઠ્યું. તડકો આવે જબરદસ્ત. મમ્મી લુકો તો બા બધું ટેણે એણે એણે ચાલુ હોય. તો આપણે બ્રશ કરવાનું, બ્રશ બ્રશ લઈ લઈએ. હા, જો આપણે બ્રશ લઈ લીધો, બ્રશ કરવાનું. બધું કામ તો થઈ ગયું લાગે ત્યાં ત્યાં.
આ ડોલ આલજે પહેલા લીલી.
હા,
આ લીલી ડોલ.
આમ થઈ ગયું હતું મોડું, તો નહીં થઈને બ્રશ બ્રશ કરી દીધો, પછી નાહી લીધું, નાહી ધોઈને અને ચા બા પી લીધું ને હવે આપણે થઈ જશે ટાઈમ ખાવાનો, બરાબર. તો જોઈ લો ટાઈમ એ, હા, બાર વાગી જાય. તો બાર વાગી ગયા, હવે આપણે ખાવાનું કરીએ. તો ખાવા તો હજુ તો બનાવવાનું છે, જો, બરાબર. મમ્મીની ફરીથી બેસી ગયો કપડાં ધોવા, જો. હા, તો આપણે કપડાં ધોઈને કંઈ ખાવાનું બનાવશે તો આપણે ખાઈ લઈએ. ખાઈ લઈ ખાઈ લઈને આપણે મળીએ બીજા બ્લોગમાં. તો હજુ આપણે ખાવાનું બાકી છે, એકલા મમ્મી કપડાને ધો, કપડાં ધોઈ બનાવી દે ખાવાનું. પકડી આપણે બેસીએ તો પલંગમાં બેસીએ, બહાર ફરવા જઈએ, ટીવી જોઈએ અને પછી આપણે ખાવાનું બનાવે એટલે ખાવાનો શૂટ કરીએ વીડિયો, બરાબર. તો ચલો આપણે રિમોટ લઈ લઈએ અને બેસીએ ટીવી જોવા.